મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત મીઠાપુર ગામમાં રેલી યોજવામાં આવી હતી. આજ રોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે આપેલા કાર્યક્રમ અમદાવાદ જિલ્લાની સૂચના અનુસાર મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત બાવળા તાલુકાના મીઠાપુર ગામે રેલી કાઢવામાં આવી હતી. ગામમાંથી ઘરે ઘરે જઈને કળશમાં માટી એકઠી કરવામાં આવી. તે એકઠી કરેલી માટીને દિલ્હી લઈ જવામાં આવશે અને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. આ રેલીમાં બાવળા ભાજપ મહામંત્રી ધર્મેન્દ્રભાઈ રાઠોડ, બાવળા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંગિતભાઈ ગોહિલ, મીઠાપુર ગામના સરપંચ અમરતભાઈ હદવાણી, મહિલાઓ તથા ગ્રામજનો ખાસ હાજર રહ્યા હતા.
ભારત માતા કી. આજના 7 તારીખના રોજ મીઠાપુર મુકામે મેરી મિટ્ટી મેરા દેશના કાર્યક્રમ અંતર્ગત આજે અમારા તાલુકા સદસ્ય શ્રી અંકિતભાઈ ગોયલ, સરપંચ વત્તા આગેવાનો દ્વારા ગામમાં બધે ફરવામાં આવ્યું, ઘરે ઘરેથી માટી લેવામાં આવી અને આ માટી જે અમે કળશમાં એકઠી કરીએ છીએ એ અમે દિલ્હી મુકામે લઈ જઈશું અને દિલ્હી જઈ અને જે આપણા શહીદ વીરો છે એને શ્રદ્ધાંજલિ આપવાની છે અને શ્રદ્ધાંજલિ આપી અને એક વાટિકા બને છે. આ આપણા દરેક ગામની માટી ત્યાં આપી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો અમારો આ કાર્યક્રમ છે અને મેરી મિટ્ટી મેરા દેશનો આ કાર્યક્રમ આ દરેક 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 ગામે આ થાય છે. ભારત માતા કી.